હલો મિત્રો, ટાઇટલ જોયું? થોડું વિચિત્ર લાગે છે ને? મિત્રો, આપણે આજે સરસ મજાની બાપુની બકરીની વાત કરીએ. મહાત્મા ગાંધીજી, ગાંધી બાપુ પાસે બકરી હતી. એ બકરી રાખતા, બકરીનું દૂધ પીતા. બકરીનું દૂધ કેમ પીતા? કે બકરીનું દૂધ એ પોષક તત્વોથી ભરપૂર હોય છે. એકાએક એક દિવસ ગાંધી બાપુએ આ બકરી કાઢી નાખી. આશ્રમના લોકો અને દેશમાં લોકોને એમ થયું કે આ ગાંધી બાપુએ બકરી કેમ એકાએક કાઢી નાખી? કોઈ એમને પૂછ્યું કે બાપુ, બકરી કેમ કાઢી નાખી? તો બાપુએ કીધું કે ભાઈ, બકરી ફરતી હોય છે અને ચરતી હોય છે. ફરે છે અને ચરે છે. ચરે છે એટલે એ જાત જાતની વનસ્પતિ ખાય છે. કહેવત છે ને, ઊંટ ન મૂકે આંકડો અને બકરી ન મૂકે કાંકરો. અર્થાત એ તમામ પ્રકારની વનસ્પતિ ખાય છે, એટલે એમાં જાત જાતના જે પોષક તત્વો આપણને જરૂરી હોય એ એના દૂધમાં આવે છે. એટલે બકરીનું દૂધ ઉત્તમ કહેવાય. એટલે ગાંધી બાપુએ બકરી કાઢી નાખી, કારણ કે બાપુની બકરી બાંધેલી રહેતી હતી અને જે લોકો આવે, આ તો બાપુની બકરી, એટલે બદામ લેતા આવે. એટલે બદામ એકલી ખાનારી બાપુની બકરી, એનું દૂધ એમાં પોષક તત્વો હોય નહીં, એટલે બાપુએ બકરી કાઢી નાખવી પડી. હવે આપણા જે દુધાળા પશુઓ છે એમાં દૂધનું ઉત્પાદન વધુ મળે એટલા માટે ડેરી સાયન્સ મુજબ એમને બાંધેલા રાખવામાં આવે છે. આપણે જે એને વનસ્પતિ ખાવા માટે આપીએ એમાં જે પોષક તત્વો હોય તો એમાં આવે. એટલે આવા પ્રકારના પશુઓ કે જે બાંધેલા રહેશે, ચરવા જતા નથી, એનું દૂધ આપણે લઈએ છીએ, એટલે એમાં એટલા પોષક તત્વો હોતા નથી. Then what will we do? તો આપણે કરીશું શું? તો આપણે પોતે ચરવા જઈએ. વિચિત્ર વાત લાગે છે ને, પરંતુ આ જોક નથી, ખરેખર વિચારવા જેવી વાત છે. આની ટેવ પાડવી પડે. આપણે જ્યારે પણ બહાર જઈએ, કોઈ જંગલમાં જઈએ અથવા તો ખેતરે જઈએ અથવા તો ક્યાંય પણ ફરવા જઈએ, વોકિંગમાં જઈએ, ત્યારે આપણે વિવિધ પ્રકારની વનસ્પતિના પાન ખાવાની ટેવ પાડવી જોઈએ. આનાથી શું થશે કે આપણને જાત જાતની વનસ્પતિના પાનમાંથી જાત જાતના જરૂરી પોષક તત્વો મળી રહેશે. આવી વનસ્પતિઓ કઈ કઈ હોઈ શકે? લીમડો, પીપળો, વડ, પીપર, બોરડી, સરગવો, સાટોડી, ભોંય આંબલી, પાનફૂટી, અરડુસી, આંબો, બીલી, દેશી બાવળ જે આપણે ઓળખતા હોઈએ અને આપણને ખ્યાલ હોય કે આ વનસ્પતિના પાન ખાઈ શકાય, એવા વનસ્પતિના પાન ખાવાની આપણે ટેવ પાડવી જોઈએ. આપણે ઘર આંગણે પણ કુંડાઓમાં કેટલીક વનસ્પતિઓ ઉછેરી શકીએ તો એમાંથી પણ આપણને પોષક તત્વો મળી રહે. તો આ પ્રકારે આપણે જો ટેવ વિકસાવીએ તો વિવિધ પ્રકારની વનસ્પતિના પાનમાંથી સારા એવા પોષક તત્વો મળી રહે. મિત્રો, અમે અમૃત પુષ્પ નામે સેન્ટર ચલાવીએ છીએ. એમાં અમૃત પુષ્પ ઉપરાંત અમૃતથી અમૃત એટલે કે અમૃત સમાન વિવિધ વસ્તુઓ પણ રાખીએ છીએ. એના માટે આપણે ફરીથી કોઈ વિડીયોમાં વાત કરીશું. અસ્તુ. અમારો સંપર્ક તમે કરવા માગો તો 7574950108, 7574950108 નંબર ઉપર અચૂક કરી શકો છો. અસ્તુ.